મહેસાણાના નંદાસણ નજીક નર્સિંગ અને બીસીએ કોલેજમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ભારે ભેદભાવ કરવામાં આવી રહ્યા છે. સરકાર ભલે સમાનતાની વાત કરતી હોય, પરંતુ હજી બી નિમ્ન કક્ષાની બુદ્ધિ ધરાવતા, જેઓ પોતાને ઉચ્ચ જાતિના સમજે છે, તેવા મંદબુદ્ધિ લોકો આજે પણ પોતાની જાતને હલકી કક્ષાના સાબિત કરવામાં પાછળ રહેતા નથી. નંદાસણ નજીક નર્સિંગ કોલેજ અને બીસીએ કોલેજમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને જંગલી જેવા શબ્દોનો ઉપયોગ કરી અપમાન કરવામાં આવી રહ્યા છે. તેમને ખાવામાં અને અન્ય સુવિધાઓમાં કોઈ વ્યવસ્થા અપાતી નથી. ત્યારે સમગ્ર બાબતને લઈ આદિવાસી વિદ્યાર્થીઓ હડતાલ પર બેસી ગયા છે. જે બાબતની જાણ થતાં ગુજરાત રાજ્ય સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર પ્રદીપ ગરાસિયા અને નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ લાલધૂમ થયા છે અને વિદ્યાર્થીઓને જો ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રહી આંદોલન કરવાની ચીમકી આપી છે.
મહેસાણાના નંદાસણ નજીક ગણેશપુરા ગામની નર્સિંગ અને બીસીએ કોલેજમાં આદિવાસી વિદ્યાર્થીઓનું છપરી અને જંગલી જેવા શબ્દો કહીને ઘોર અપમાન કરવામાં આવ્યું છે અને એની સામે વિદ્યાર્થીઓએ સંચાલકો અને પ્રોફેસર પાસે માફી માંગવા માટે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. એને સમગ્ર આદિવાસી સમાજ ટેકો આપે છે અને ભવિષ્યમાં મોટું આંદોલન કરવાની જરૂર પડે તો સમસ્ત આદિવાસી સમાજ એમને ટેકો આપશે અને સહકાર આપશે. સાથે જ આ કોલેજની અંદર જે ભોજનમાં બિલકુલ હલકી કક્ષાનું આપવામાં આવી રહ્યું છે અને ફ્રીશીપ કાર્ડ અને સ્કોલરશીપના મુદ્દે જે અપમાન કરવામાં આવી રહ્યું છે, જે શોષણ કરવામાં આવી રહ્યું છે, તેનો પણ સમગ્ર આદિવાસી સમાજ ખૂબ વિરોધ કરે છે. તો આ સંજોગોની અંદર વહેલી તકે સંચાલકો અને પ્રોફેસરો સમાજની માફી માગે, વિદ્યાર્થીઓની માફી માગે અને વહેલી તકે એનો ઉકેલ આવે એવી અમે અપીલ કરીએ છીએ. જય આદિવાસી.
નમસ્કાર, જોહાર. મારું નામ ડૉક્ટર નીરવ ભુલાભાઈ. આજે ગુજરાત મિત્ર સમાચારમાં જે આવેલું છે કે નંદાસણમાં, મહેસાણામાં જે આદિવાસી વિદ્યાર્થીઓને જંગલી અને છપરી કહીને જે અપમાન અને અન્યાય કરવામાં આવે છે, તેમજ જે હોસ્ટેલમાં ખૂબ જ ખરાબ રીતના જમવાનું આપવામાં આવે છે અને તેમજ પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે, તેમજ ફ્રી શિપ કાર્ડ બાબતે જે અન્યાય કરવામાં આવે છે તે બાબતે અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ જે 400 જેટલા વિદ્યાર્થીઓ આંદોલન પર બેસેલા છે એમને અમારો સપોર્ટ જાહેર કરીએ છીએ. તેમજ જરૂર પડીએ અમે એમની સાથે આંદોલનોમાં જોડાવા પણ તૈયાર છીએ અને જ્યારે એ લોકો કહેશે ત્યારે અમે ગાંધીનગર રજૂઆત કરવા જવા પણ તૈયાર છીએ. આજે માણસ જ્યારે ચંદ્ર પર પહોંચી ગયો છે, આવા જાતિવાદી કીડાઓ દેશની એક શરમ છે અને આવા જાતિવાદી કીડાઓ દેશને કોરી કોરીને ધીરે ધીરે ખાઈ રહ્યા છે. આવા જાતિવાદના લીધે હજુ 75 વર્ષો પછી પણ દેશમાં જે સમાનતા, બંધુતા અને જે પ્રગતિની ભાવનાઓ આવવી જોઈએ તે હજુ આવી નથી. એનું કારણ જ આ છે.
હજુ સુધી અમારી જાણ મુજબ સરકારે કોઈ પગલાં લીધા નથી. એટલે શું અમારો સરકારને પણ પ્રશ્ન છે, શું આવા જાતિવાદી કીડાઓને ચલાવી લેવા જોઈએ કે આવા જાતિવાદી કીડાઓ વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય પગલાં લેવા જોઈએ? કારણ કે આ જાતિવાદનો જે દાનવ છે તે વર્ષોથી ભારતને જે પ્રગતિના પંથે લઈ જવામાં એના લીધે અટકાવ આવી રહ્યો છે. તો અમારી સરકારને પણ એક વિનંતી છે કે આવા જાતિવાદી કીડાઓ પ્રત્યે કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરી અને એવા જાતિવાદી કીડાઓ પર એક લગામ લાવવામાં આવે અને એક દ્રષ્ટાંતરૂપ ઉદાહરણ બેસાડવામાં આવે. નહીંતર અમે જે આંદોલન કરી રહેલા વિદ્યાર્થીઓ છે એ લોકોના સમર્થનમાં છીએ અને જરૂર પડીએ એ લોકો સાથે આંદોલનમાં પણ જોડાઈશું. જોહાર, જય આદિવાસી, જય ભારત.